તારીખ 18/12/24ના રાત્રિના સમયે બાપુનગર રખિયાલ વિસ્તારના વાયરલ થયેલા વીડિયો બાબતે પોલીસ દ્વારા તપાસ કરીને આરોપીને ઝડપી કાયદાનું ભાન કરાવ્યું. અમદાવાદના રખિયાલ બાપુનગર વિસ્તારમાં પોલીસ ઉપર તલવારથી હુમલો કરનારને પોલીસે કાયદાના પાઠ ભણાવ્યા. બાપુનગરમાં આતંક મચાવનાર આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. સમીર શેખ, અલ્તાફ શેખ, ફઝલ શેખ, મહેફૂઝ મિયાનો વરઘોડો કાઢીને પોલીસે અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવ્યું. ઘટના સ્થળ પર આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. આરોપી પાસે બે હાથ જોડીને જાહેર જનતાની માફી પણ માંગવામાં આવી. બાપુનગર પોલીસે એક શખ્સની અટકાયત કરી. રખિયાલ અને બાપુનગર પોલીસ મથકે ગુનો નોંધાયો છે. બંને પોલીસ મથકે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ. Story report by Vikramsinh Zala, Ahmedabad. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.